હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. આજે ન્યૂ વ્લોગ સ્ટાર્ટિંગ. વ્લોગને સપોર્ટ કરજો, લાઈક સબસ્ક્રાઈબ કરજો ભાઈ, સપોર્ટ કરતા રહેજો. અને આજે ગોકુલ ટેલિકોમમાં જવાનું છે. ત્યારથી ફોન આવ્યો હતો કે સ્માર્ટ વોચ લાગી છે, જે ઘડિયાળ કહેવાય દેશી ભાષામાં. ભાણાભાઈને લાગી છે, અમારે માસીનો છોરો થાય, તેને ઘડિયાળ લાગી છે, તો તેને ફોન કર્યો હતો. અને તેનો ફોન આવ્યો હતો કે રામભાઈ ક્યાં હતા? મેં કીધું રાપર છું ભાઈ. તો કે આપણે ગોકુળ ટેલિકોમમાં જવાનું છે, ઘડિયાળ લાગ્યું છે. તો હવે જોઈએ કેવી ઘડિયાળ આવે છે, જોતા જોતા રહેજો, અમારા વ્લોગમાં જોડાયા રહેજો, મજા આવશે. અને નવા નવા વ્લોગ જોવા માટે લાઈક સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને, રામ ભાંગરા. અને હવે જોઈ, ફોન આવ્યો હતો કે રામભાઈ આ રાપર આવું છું, તમારે હાલવું પડશે. હવે ભાઈનો ફોન આવે એટલે જવું જ પડે, એમાં હાલે જ નહીં. અને જોડાયા રહેજો. ચલો, જય માતાજી. લાઈક સબસ્ક્રાઈબ કરજો, ભાઈને સપોર્ટ કરજો. જો ભાણાભાઈ આવે જ છે રા. ભાઈનો ફોન આવ્યો હતો અને આવી ગયા ભાણાભાઈ. જો.
ચાલુ લાગે.
વ્લોગ ચાલુ હો ભાણા. શું આપણે ક્યાં જાવ ભાઈ?
ગોકુલ ટેલિકોમ, મફતનું લેવા.
હે?
મફતનું.
બાયગન.
અમે હાલો લા જાશું ને આપણે.
હાલો જઈએ, હાલો.
હાલો, ભલે કયું આવી જાઓ.
મફતનું લેતા આવીએ.
હા મિત્રો, હવે અમે નીકળી ગયા અહીંયાથી અને ભાણાભાઈને ઘડિયાળ લેવા જઈ રહ્યા વોચ. અને ભાણાભાઈ ડ્રાઇવિંગ કરે. ભાણાભાઈ, તમારું શું કેવું, કાંઈ બોલવું હવે?
મારું કાંઈ કેવું નથી.
હા.
એક વોચ હાથમાં આવી જાય ને પછી બધું કહીશું હકીકત સાચી.
હા.
અત્યારે બધું કઈ કહેવાય એમ નહીં.
ન હોય.
પેલું હાથમાં આવી જાય.
ના ના, સારું. તો હાલો જઈ રહ્યા અને જલ્દી જ મુલાકાત લઈએ ગોકુલ ટેલિકોમમાં. ભલે અમે તો તમે અમારા વ્લોગ સાથે જોડાયા રહો, બહુ મજા આવશે આપણો વ્લોગ જોવાને. તમે જોડાયા રહેજો, બરાબર મિત્રો? જો ભાઈ, આપણને ટ્રાફિક જુઓ તમે ખાલી.
કાંઈ નથી આમાં, હું રામ ભાંગરા.
હા, મારો આગળ. હા હા, રાપર જો ખાલી. હા, ભાઈનો ઉત્સાહ જો ખાલી ઘડિયાળ માટે જોવાનો. જોઈ કેવી ઘડિયાળ આવે, જોઈ ટ્રાય કરી.
હશે તો ખરી ને?
હે?
હશે તો ખરી ને આપણું નામ?
જાય.
કાંઈક મોટું હોત તો ઉત્સાહ તો ઘણો હતો, આમાં કઈ ઉત્સાહ નહીં. શું તમે કહો યાર, ઉત્સાહ ઉત્સાહ કરો.
હવે આપણે ગોકુલ ટેલિકોમની બહુ નજીક જ છે.
હા, આવી ગયું.
ભગવાન, હા, એ જો ગોકુલ ટેલિકોમ, બાબુજી મોબાઈલ રાપર.
જય ભાઈ, હાલો.
ભોગ્યા ભાઈ, હાલો. શું ભણા, હાલો.
એ મોબાઈલ નંબર 9510708963.
અમારું નામ જ જોજો.
ફોન આવ્યો હશે તમારે, નામ હશે.
અમારા ફોન ક્યારેક ક્યારેક અમારા ફોન બંધ હોય.
કાંઈ નહીં, કહી દે ને.
તો નહીં આવ્યો.
એ રહ્યો, એ તો ભાઈ છે.
નવ નાની રબારી ભાણાભાઈ, બરોબર? મોબાઈલ નંબર 95.
તો 70 89 63.
જો ખાલી જો બતાવ ભણા થાય ઘડિયાળ તો બતાવ. ભણા ઘડિયાળ બતાવો.
ઘડિયાળ આમ હમતો જાય ના બતાવવાની.
કા?
આમ એ જે લીધે બચારા નામ હતો પણ નખાય વાળાનું નામ આવી જાય હમતો.
હાલો ભાઈ મિત્રો, હા જો સ્માર્ટ વોચ. હાલો ભાણાભાઈને સ્માર્ટ વોચ લાગી ગઈ, લઈને હવે અમે નીકળી ગયા. જો હવે શોરૂમ જઈને દુકાને જોઈ ખોલીને જોઈ કેવી હે સ્માર્ટ વોચ અંદરથી. લો ફાઇનલી અમે દુકાને પહોંચી ગયા. ભાણાભાઈ ઓપન કરો સ્માર્ટ વોચ, જોઈ કેવી હે તમારી. તમને કેવી સ્માર્ટ વોચ લાગે?
આપણું નસીબ આપણું નહીં હો.
તો કાનું હે?
ભલે નામ આપણું છે.
હે કાંઈ ગોટાળા જ નહીં ને આમાં?
ગોટાળા તો મોટા હે.
હે
આમાં શું હતું ખબર હે?
હા શું કહ્યું, કેમ ભાગ્યો?
લાઈ
અને ભાણા ભાઈને આપણે જે સ્માર્ટ વોચ લાગી છે
લ્યો
હા
તે જોવા આવ્યા છે.
કાળો પટ્ટો, પટ્ટો તો સારો આવ્યો.
હે બ્લેક હે પણ તારા હાથે બ્લેક નહીં.
પટ્ટો તો સારો.
ચાલુ હે કે બંધ? જો ખરા,
કેમ મને બંધ કેમ હેડા? ચાલ બંધ હે.
બાપના
હું
જોઈ શકો છો.
ઘડિયાળે વ્હાઈટ એટલે વાંધો નહીં, ગોલ્ડન તો નહીં. આમાં શું હે ખબર રામજીભાઈ?
હા
હું કામ ગ્લાસ બીજા નખાવા આવ્યો કે નામ મારું લખાય ભાગી ગયો.
હા ન હોય મતલબ તારું નસીબ તો જાગ્યું. હા
નસીબ આપણું જાગ્યો.
આ બધું ગોકુલ ટેલિકોમમાં જો ભાઈ સ્માર્ટ વોચ.
અલા ચાર્જિંગ આમાં નહીં હોય
આપણાને એવું લાગે છે કે આમાં ચાર્જિંગ ઉતરેલા.
રામજીભાઈ?
બોલો બોલો.
આને શું કરશું?
તમે જોઈ શકો છો મિત્રો કે આ વોચ આપણે બોક્સમાંથી જ્યારે ખોલી ત્યારે બંધ હતી.
એટલે
હા
હવે પછી આપણે
આપણે
હા
ચાર્જિંગમાં મૂકશી એમને.
મૂકશો ચાર્જિંગ મૂકો તો
શું કહ્યું, શું કરે ભાઈ?
જે આપણે અત્યારે વોચ લઈને આવ્યા ને તે બંધ છે, તો હવે આપણે ચેક કરવા એને ચાર્જિંગમાં મૂકશી.
હા મોકતા જોઈ થાય
થઈ તો ખરી. એલા
થઈ થઈ, જોઈ શકો છો મિત્રો કે વોચ ચાર્જ થવાનું ચાલુ થઈ ગયું છે.
ટાઈમ મેં ખોટો હલા
ભાઈ ભાઈ
ટાઈમ તો આપણે સેટ કરી લેશે એકચ્યુઅલી.
હા ટાઈમ સેટ થઈ જાય ભાઈ.
ચાર્જિંગ થાય રહી કેમ ભાઈ?
હા, થાય રહી, જોઈ શકો છો.
હવે એને ક્યાં રાખશો? આ સાઈડમાં બેટરી પાસે રાખી દો ને, આ બાજુ આ બાજુ. આ ધર્મેશભાઈ આવી ગયા ચા દેવા.
આપણે ધમા આવો ધમાભાઈ આવો, ચાય દેવા ધર્મેશભાઈ.
અને સ્માર્ટ વોચ ખપતી હોય તો બોલજો.
ચા પીવાની કેટલે ભરવાની કે ને?
હા, એકચ્યુઅલી ત્રણ ભરી નાખો.
અને શું છે ભાઈ, ધમકી દેશો તમે?
Yes, yeah,
તમે ચોખ્ખે ચોખ્ખે મૂકી.
અલા ભાઈ આ ધમકી દેહો.
Hyderabad speaking.
અમારા ફોલોઅર્સ ને હાય કહી દો.
જોયું, પણ આ તો દુકાનમાં ગોઠવેલું હે.
આખું નથી.
ભાઈ મિત્રો, ચા પીવો તો આવી જાઓ. જો, મસ્ત મજાની.
પેલા મોરી આવી હતી ચા ની.
દિવાલમાં શું મતલબ?
હેલા? પેલા ચા મોરી આવી હતી ને.
એ તો વાંધો.
ફાઇનલી ભોણાભાઈ ચાય પાયરા. બસ સ્માર્ટ વોચ લાગી એની ખુશીમાં ખાલી ચાય પાઈ લે, બીજું કઈ નહીં. શું આવે ભોણા?
હા, બીજા મજા કરે.
નાસ્તો બાસ્તો કંઈક ગોઠવો, ખાલી ચાય આમ ના.
ચલા નાસ્તો ચલા.
1200 રૂપિયાનું ઓલું બટન પટ્યું.
ખાલી ચાય ના હાલે ને યાર.
બનાવવા જાઉં એવી માં તો 300 રૂપિયાનું ચોખ્ખું ને મજા કરે.
જો ભાઈ, નાસ્તો કરવા આવી જાય.
ચટણી આવવા દેજો. ખાતામાં બીજી.
હા, તારે મોજ આ.
થોડું રાખ લે હવે.
સમજો, ફાઇનલ નાસ્તો કરવા આવી ગયા દેવાભાઈ.
બહુ થઈ ગયા.
ભણો અને હું.
ચટણી આપજે રામલા.
ચટણી બટની મંગાવો ભાઈ.